આજના વ્યસ્ત જીવનમાં લોકો બિનારોગ્યપ્રદ જીવનશૈલી અપનાવી રહ્યા છે. આ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તમે કેટલીક સારી આદતો અપનાવીને પોતાને સ્વસ્થ રાખી શકો છો. આ આદતો ઘણા રોગોનું જોખમ ઘટાડે છે. તેથી આજથી જ આ આદતો અપનાવો. નંબર એક, તમે જોયું હશે કે જૂના સમયના લોકો વધુ ફિટ અને સક્રિય હતા. તેમની ફિટનેસનું કારણ એ હતું કે તેઓ વહેલા સૂતા હતા અને સવારે વહેલા ઉઠતા હતા. તેથી દરરોજ સવારે વહેલા ઉઠવું જોઈએ. નંબર બે, દરરોજ સવારે ખુલ્લી હવામાં યોગ કરો. આમ કરવાથી તમે ઘણી બીમારીઓનું જોખમ ઘટાડી શકો છો. આ તમને દિવસભર ઉર્જાવાન પણ રાખશે. ખાસ વાત એ છે કે આ તમારી ફિટનેસ પણ જાળવી રાખશે અને રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત રહેશે. નંબર ત્રણ, એવું કહેવાય છે કે સવારે સ્વસ્થ નાસ્તો તમારા દિવસને બનાવી શકે છે. આવી સ્થિતિમાં તમારે ઉચ્ચ પ્રોટીન નાસ્તો કરવો જોઈએ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.